રાજકોટમાં આજે બિલ્ડર એસોસિએશન રસ્તા પર ઉતર્યા. જંત્રીના ભાવ વધારા સહિતના મુદ્દે મૌન રેલીનું આયોજન. બહુમાળી ચોક ખાતેથી મૌન રેલી યોજી વિરોધ. બિલ્ડર એસોસિએશન સાથે અન્ય એસોસિએશન પણ જોડાયા. જંત્રી ભાવ વધારો પાછો ખેંચવાની માંગ સાથે મૌન રેલીનું આયોજન. મૌન રેલીમાં મોટી સંખ્યામાં જોડાયા બિલ્ડરો, બેનરો સાથે જંત્રી ભાવ વધારો પાછો ખેંચવાનો વિરોધ. રાજકોટમાં આજે બિલ્ડર એસોસિએશન રસ્તા પર ઉતર્યા. જંત્રીના ભાવ વધારા સહિતના મુદ્દે મૌન રેલીનું આયોજન. બહુમાળી ચોક ખાતેથી મૌન રેલી યોજી વિરોધ. બિલ્ડર એસોસિએશન સાથે અન્ય એસોસિએશન પણ જોડાયા. જંત્રી ભાવ વધારો પાછો ખેંચવાની માંગ સાથે મૌન રેલીનું આયોજન. મૌન રેલીમાં મોટી સંખ્યામાં જોડાયા બિલ્ડરો, બેનરો સાથે જંત્રી ભાવ વધારો પાછો ખેંચવાનો વિરોધ.
જંત્રીનો જે વધારો કરવામાં આવ્યો છે એને લઈને મૌન રેલી અ, રાજકોટ બિલ્ડર એસોસિએશને અને બીજા બધા એસોસિએશને પણ એમાં જોડાયેલા છે. જંત્રીનો વધારો ખૂબ જ સાયન્ટિફિક રીતે નથી થયો. જે અગાઉ એને જે ડબલ કરી હતી, ત્યાર પછી આ એક જ વર્ષની અંદર આ સાયન્ટિફિક વધારો એ આમ જનતાને, સામાન્ય નાગરિકને ખૂબ અસર કરતા છે. એને ધ્યાનમાં લઈ રાજકોટ બિલ્ડર એસોસિએશને મૌન રેલીનું આયોજન કરેલું છે.
જેમ બધાને ખ્યાલ છે કે રાજકોટ બિલ્ડર બિલ્ડિંગ્સ કોન્ટ્રાક્ટર એસોસિએશન અને જે પણ આ જંત્રીને લઈને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, એમાં અમે બિલ્ડર લોબી એક મૌન રોલી રેલી કાઢી અને સરકારશ્રીને જાગૃત કરવા માગીએ છીએ કે જે પ્રશ્નો આવનાર સમયમાં બહુ મોટા છે, જ્યાં જ્યાં જંત્રીઓ જેન્યુઇનલી રિઝનેબલ રેટે વધવી જોઈએ એના કરતાં ખૂબ વધારે દરોથી વધેલી છે અને એને લીધે ઘણા પ્રશ્નો બિલ્ડર લોબીમાં, કસ્ટમર્સને બધે જ આ ઉપજવાના છે. તો આને લઈ અને અમે લોકો એક મૌન રેલીનું આયોજન કરેલું છે.